હાલમાં પુષ્પારાજ 2 નામની મૂવી આવેલી છે ને આ મૂવીમાં લાલ ચંદનની ચોરી કેવી રીતે થાય છે તે આ મૂવીમાં દર્શાવવામાં આવે છે. જોકે આને જ લઈને આને ટક્કર મારતી પુષ્પા રાજ 3 મૂવીનું ટ્રેલર રિલીઝ થયું હોય તેવી ઘટના રિયલ લાઈફમાં બની છે, જેમાં આંધ્રપ્રદેશના જંગલોમાંથી ગુજરાતમાં લાલ ચંદનની તસ્કરીનો રેકેટ સામે આવ્યો છે. જે મામલામાં 3 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ગુજરાતના પાટણ જિલ્લામાં આ લાલ ચંદનની ચોરી કરીને આરોપીઓ આંધ્રપ્રદેશના જે જંગલો છે ત્યાંથી લાવ્યા હતા, જેમાં તેઓએ ટ્રકના શાકભાજીની આડમાં લાલ ચંદનની ચોરી કરી હતી. જોકે આ મામલાની જાણ આંધ્રપ્રદેશના ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ ગુજરાતના પોલીસ ઉચ્ચ અધિકારીઓને કરી હતી. ત્યારબાદ પોલીસની ટીમો છે તે કાર્યરત થઈ હતી, જેમાં પાટણ પોલીસ તેમજ પાટણ એલસીબીની ટીમે આ સમગ્ર મામલે જે પાટણમાં આવેલું ગોડાઉન છે ત્યાં દરોડા પાડ્યા હતા. તે દરમિયાન આ લાલ ચંદન છે તે મળી આવ્યું હતું. આ મામલા સંદર્ભમાં 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે સિદ્ધપુરાના ડીવાયએસપી કે કે પંડ્યા, તે સાંભળી લો.
પાટણ જિલ્લાના હાજીપુર ગામની નજીક શ્રેય ગોડાઉનમાંથી આશરે 4.5 ટન અને કિંમત રૂપિયા 2.5 કરોડનું લાલચંદન આજે કબજે કરવામાં આવેલ છે. આ ગુનામાં હકીકત એવી છે કે આંધ્રપ્રદેશ જિલ્લાના આંધ્રપ્રદેશ રાજ્યના તિરુપતિ જે જિલ્લો છે ત્યાં red sandal anti smuggling task force કરી અને એક જે છે પોલીસની એક સેલ કાર્યરત છે અને તિરુપતિનું જે આ રેડ સેન્ડલ એન્ટી સ્મગલિંગનું જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગઈકાલે એક ગુનો દાખલ થયેલો અને એમાં રક્તચંદનની ચોરીની હકીકત ની આખી ઘટના બનેલી. તો ત્યાં જે આરોપી પકડાયેલા છે એ આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ એવી હકીકત આપેલ કે પાટણ ખાતે રહેતા પરેશ કાંતિજી ઠાકોર, મહેસાણા ખાતે રહેતા હંસરાજજી જોશી તેમજ ડીસા ખાતે રહેતા ઉત્તમચંદ સોની કે જે ત્યાં જે તિરુપતિ ખાતે ચંદન ચોરીનો ગુનો દાખલ થયેલો છે એ ચંદનની ચોરી કરી અને અહીંયા શ્રેય ખાતેના ગોડાઉન ખાતે લાવીને મૂકેલ છે. આવા ઇનપુટ છે કે આંધ્રપ્રદેશની પોલીસે આપણા બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને પાટણ જિલ્લાના હાલના જે નવનિયુક્ત એસપી સાહેબ છે વસંતકુમાર નાઈ સાહેબ, એમણે આ હકીકત પત્ર મારફતે મોકલી આપેલ, જેથી પાટણ જિલ્લાના એસપી સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર VR Chaudhary સાહેબ, પીએસઆઈ RK Patel સાહેબ તથા બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વસાવા સાહેબને આ બાબતે તપાસ કરી અને કાયદેસર કરવાની સૂચના આપેલ, જેથી આ ત્રણેય અધિકારીઓ, એલસીબી અને બાલીસણાની પોલીસ ટીમ આમાં કામે લાગેલ અને તેમણે ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ ના ઉપયોગ કરી અને આ ત્રણેય આરોપીઓની તપાસ કરી અને મળી આવતા તેમને બીએનએસની કલમ 35(1) જે મુજબ અટક કરી અને ચંદન ચોરી બાબતે પૂછતા આજે હાલમાં જે શ્રેય ગોડાઉન છે હાજીપુર નજીકનું, જ્યાં કાર્યવાહી ચાલી રહી છે, ત્યાંથી તેમણે એવું જણાવેલ કે આ ગોડાઉનમાં અમે જે આન્ધ્રપ્રદેશથી જે અમે રક્તચંદન લાવેલા છે આ જગ્યાએ રાખેલ છે. તો જે આ જગ્યાએથી અત્યારે કુલ 4.5 ટન ચંદન કે જેના આશરે 150 જેટલા થડ મળી આવેલ છે અને જેની કિંમત 2.5 કરોડ જેટલી થાય છે.
આ હતા સિદ્ધપુરના ડીવાયએસપી કે કે પંડ્યા. તેમના દ્વારા આ સમગ્ર આખી મોડસ ઓપરેન્ડી જણાવવામાં આવી છે, જેમાં કેવી રીતે આરોપીઓ છે આંધ્રપ્રદેશના સિંધુપાલી સન્નીપાયા નામના જે ફોરેસ્ટ વિભાગ જે જગ્યા છે ત્યાંથી આ લોકો દ્વારા આ લાલ ચંદનની ચોરી કરી, તસ્કરી કરીને ગુજરાતમાં લાવ્યા હતા, જેની હાલ ધરપકડ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.